પ્રવીણ પરમાર છે. હું દેવીપૂજક કોમ્યુનિટીમાં આવું છું અને પત્રકાર તરીકે કામ કરું છું. મારું છાપું છે ચંચુપાત સાપ્તાહિક છે અને યુટ્યુબ ચેનલ છે, ઉપરાંત ટીએનપી નેશનલ ચેનલ છે. બે ત્રણ ચેનલમાં કામ કરું છું. હાલ બનાવ એવો બન્યો છે, કાલ તારીખ 4 તારીખે બપોરના 2થી 10 આસપાસનો બનાવ છે. અમે નગરપાલિકાએ ગયા હતા, મહાનગરપાલિકા જે ત્યાં બની છે ત્યાં. હાલ તો મહાનગરપાલિકા છે, એટલે નગરપાલિકા વખતે ઘણા ભ્રષ્ટાચાર થયો હતો બાંધકામમાં, પ્લાન પાસમાં, અને જેમાં મુખ્યત્વે હેરમા, કહેવંત હેરમા કરીને નામ છે, જે સિવિલ એન્જિનિયર, હાઇડ્રો એન્જિનિયર છે, પણ સિવિલ એન્જિનિયર તરીકે વર્ષોથી ફરજ બજાવે. એને ડિપ્યુટેશન પણ ગેરકાયદેસર થયું હોય એવું લોકોમાં જાણ છે. એને પોતાની ડિગ્રી પણ જો તપાસે તો ડિગ્રીમાં પણ ઘણે ઝોલઝાલ છે અને કંઈક પૈસા દઈને પોતે ડિપ્યુટ થયા છે. એ જે તે વખતના અધિકારીઓને ખોટી નિમણૂક થઈ હોય એવું પણ મારા ધ્યાને આવેલું છે. એમાં આરટીઆઈ પણ અગાઉ એની વિરુદ્ધ કરેલી છે અને અનેક એક કરતાં વધારે વખત એમને મારી સાથે વાંધો છે. અગાઉ મારી પર ફરિયાદ પણ કરી હતી, ખોટી ફરિયાદ. અમે તો કવરેજ કરવા ગયા હતા અને અમને તોડફોડમાં ગણાવી દીધા. પછી કોર્ટમાં અમે નિર્દોષ સાબિત થયા હતા. એવા અનેક વખત. અને બીજું, લુખ્ખા માણસો જે એમના મળતિયા કોન્ટ્રાક્ટરોને જે મદદ કરે છે, જે ભ્રષ્ટાચાર કરાવે અને એવા પાસે પણ ધમકીઓ ઘણી વખત મરાવે છે અને એના વિરુદ્ધ કોઈ પણ કામગીરી કરે, કોઈ પણ વિરોધ કરે તો એને દબાવી દેવાની કોશિશ કરે. હાલમાં નવા એન્જિનિયર જે આવ્યા છે, સિટી એન્જિનિયર, તો એમને પણ પોતે કામ નથી કરવા દેતો અને પોતાનો પ્રભાવ પાડવા માટે એમની ચેમ્બરમાં હું પ્રશ્ન પૂછતો તો એરમાભાઈને બોલાવ્યા સિટી એન્જિનિયર કે અમને જવાબ આપો, તો એમને પ્રભાવ પાડવાના દબાવવા માટે પણ એવું કામ હોય એવું મને લાગ્યું. મને જીભાજોડી કરવા મને જેમ તેમ ગાળો બોલવા માંડ્યો અને બેફામ મને મારવા માંડ્યો. મારા બોચો જરા મારી જ નાખવાનો તને, તારો મારું અમારું કંઈ થશે ને. બધી કલેક્ટરના પટ્ટાવાળાથી માંડીને ઠેઠ પીએ સુધી અમારા જ્ઞાતિના છે બધા. અમે ઓબીસીમાં ભલે આવતા હોય, અમે બધે અમે અમારું વર્ચસ્વ ધરાવી દીધું છે, એટલે તારું કંઈ થશે નહીં. પોલીસ હોય, ગમે આ ખાન કરી, બધી અમારા જ માણસો છે. તારે જ્યાં જોવું હોય જજે, જ્યાં દોડે દોડજે, તમે તારે ચિંતા કરતો નહીં. તારે જે કરવું ત્યાં પોલીસમાં જઈ આવજે, એસપીને કહી દે. એટલે મેં પછી એસપી સાહેબને ફોન કર્યો કે મારી એ બનાવ બન્યો છે,
પરવીનભાઈ, તમારી સાથે ઘટના મહાનગરપાલિકામાં શું ઘટી છે?
આ જ ઘટી છે. પછી મેં એસપી સાહેબને વાત કરી કે ભાઈ, મારી પર આવી બનાવ બન્યો છે, મારી પર હુમલો થયો છે, મેં મારા છાપામાં ગળું દબાવી મને મારી નાખવાની કોશિશ કરેલી છે અને મને હાથમાં થોડું વાગેલું છે અને નખ વાગેલા છે આંગળી પર અને ગળું દબાવેલું છે અને આંખમાં પણ મારે લોહી આવી ગયેલું છે.
કેવા પ્રકારનો હુમલો થયો હતો?
એટલે હાલ ટ્રીટમેન્ટ ચાલુ છે, 2 ઇન્જેક્શન લીધા છે અને રેસ્ટ આંખના ડૉક્ટરને બતાવવાનું કીધું છે અને ગળાના ડૉક્ટરને બતાવવાનું કીધું છે, રિફર કરવાનું અહીંથી. એટલે ડૉક્ટર આવે એટલે એમાં ચેક કરવાનું છે. હાલ તો પોલીસ સ્ટેશને ફરિયાદ આપી છે, એસપી સાહેબને કરેલી છે, પણ મને 100% વિશ્વાસ છે કે મારી ફરિયાદ થશે નહીં, કારણ કે આ માણસ વગવાળો છે, પૈસાવાળો છે અને કૌભાંડી છે, કરોડોના કૌભાંડ કરેલું.
પરવીનભાઈ, અને મહાનગરપાલિકાના એન્જિનિયરની વિરોધમાં આ ફરિયાદ તમે ક્યાં ક્યાં આપી છે?
હા, પોલીસ સ્ટેશન, એસપી કચેરી, બસ.